Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. આજ સવારમાં ચાર વાગી જાય, ચાર વાગે હું ને અમારે મિત્ર છે અશ્વિનભાઈ, એ બે બે જાય છે ગૌશાળાએ સવારે ચાર વાગ્યામાં. એટલે હું તો પરાડા પરાડા જગાણું છે, જવા તો આખું ને એવું ચાર સાડા ચાર જેવું થયું છે. આપણે ગૌશાળાએ જઈએ છીએ થોડીક સેવા કરવા, એમ કે કરી આવી થોડીક સેવા એમ. આગળ આપણે ના વિડીયો ઉતારવા દે તો હું તમને ને વિડીયોમાં બતાવીશ. તો જવા આમ અંધારું થઈ ગયેલું છે. ગૌશાળા બહુ મોટી છે. હવે અમે નવસારી વટીને આવેલા છે. કિશનભાઈ ક્યાં આવેલા છે?
આપણે પાંચ હજાર પર ખડસુપ આવ્યા છીએ આપણે અહીંયા.
હા,
અને અહીંયા બધી જે કતલખાને ગયેલી હોય ગાયો, એ ગાયોને બધી અહીંયા સાચવે છે અને ધ્યાન રાખે છે બધા. આ રીતનું છે અહીંયા.
તો અમે ગૌશાળામાં તો થોડોક આમ શું કે આંટો મારી છીએ એમ ગૌશાળામાં આમ, એટલે કે છે ને કેવી કેવી ગાવું છે એ આપણે જોઈએ છીએ.
વિઝિટ મારે છે. ઓહો,
લાડ બધી ગાવું છે ને, જગ્યા પણ બહુ મોટી છે. હવે સામે અમારે ખટારો આવી ગયેલો છે આપણે નીણનો, તો એ નીણ કાઢવાની છે અને આપણે હવે તરબૂચ ખવડાવવાના છે.
તરબૂચી ખવડાવવાના ગાયો.
યાર આપણે તરબૂચનો વિડીયો મૂકશું આપણે. ના જો વેવતા નહીં હોય ને તો કેમ કે નકર પછી તરબૂચ ને બધું હરવાર ન થાય. ગાડી ખાલી કરે છે, ઉપર કામ ચાલુ છે, વેવાનું ચાલુ છે. અશ્વિનભાઈ અમારે વેવે છે. આપણે ઓલે બધું ઓલે બધું તરબૂચ ખાલી થાય છે. તરબૂચની ગાડી હોતી છે અને નીણની ગાડી હોતી છે. જુઓ, હવે આપણે તરબૂચ કાપવા જવાના છે. આવા વોર્ડ છે ને નાના નાના બનાવેલા છે બધા, ચાલીસ પચાસ જેવા છે. એટલે બધા એમાં એને નાખવાનું. અને બધા મારા અશ્વિનભાઈ જુઓ, ઓલા ભાઈ ગોળ આપતા આપતા આવ્યા ને, ગોળ આપ્યો છે.
જો તો અહીંયા નીણ નાખી દીધી છે. તો ગાયો જોવો તમે, કેટલી બધી ગાવું છે, હજારોમાં ગાવું છે અહીંયા. શેડ પણ અહીંયા બહુ મસ્ત બનાવેલા છે. સેવાવાળા આવે બધા, શેડ જ તે ડોમ બનાવી નાખેલા છે, બધા એમાં વિભાગ હોય. આ જોવો, આપણી રીતે ઘર હોય ને એ રીતના તે ગમે એનું બધે બનાવેલા છે અલગ અલગ. ચાલો વરસાદ જો જો ભાઈ, વરસાદ આવ્યો છે તો હું નસીરભાઈ જો મેવા હેઠે ઊભા છે, પલ્લી ને નીકળે. કેવું તમારે?
મારે કાંઈ નથી કેવું, વરસાદની મજા લેવી છે.
હા, સેવા કરવાની મજા આવે ને?
હા, સેવા કરવાની મજા આવે છે.
થોડાક આમ હે ને અમે ભૂલ કરી ગયા કે ટોકી ને ટી શર્ટ બે પહેરીને આવે ને એટલે હાથે બળે છે. ઓલું શું છે કે રાડા મોટા મોટા ઉપાડીને ને હાથ બળવા મળ્યા છે.
તાપટા પડી
હા સુરેશભાઈ, આપણે આ આ ભાઈ હસ્તક આવેલા છે. એ બે વર્ષથી અહીંયા ગૌશાળામાં સેવા કરવા આવે છે. આજ આપણને મોકો આપ્યો કે તમે આવો સેવા કરવા માટે. ચાલો વરસાદ બધા હો, તરબૂચ કાપે છે જોવો. તો કેટલી ગાવું છે, કેટલી ગાવું છે, ભૂખ્યું હશે બિચારી, થોડી થોડી જાય છે.
ભવાનીના સભ્યો, ગાડીએ ના તરબૂચની આપણે રોજ જોઈ. હાલો ફટાફટ કરો, ત્યાં ખમણ વઘારાઈ જાય. હાલો આવ્યો. મારા ડ્રાઈવર આવી ગયા છે, હવે આપણે ઘરે જવાનું છે. સેવા લાટ કરી લીધી.
મૂકો તો એક મિનિટ.
તો હવે આપણે ઘરે જવાનું છે. હાલો ભાઈજી ઘરે. જો અમારે મેમ્બર બધા ચડવા મળ્યા છે. જો હમણાં રામ રમાટી બધા ચડી જાય એટલે ઘરે. અશ્વિનભાઈ બેસી ગયા છે.
ભગત ઓલ બે ભગત થોડા ભગત ઓલ આવી જાવ ને. આ બે ઓલવાલા વાલો કરો, વાલમ વાલો.
વાત તો એ નહીં.
બીજા આવેલું કેવું તમને કહું એનજીઓ વાલા તો વાલક નો છે વાલ, મારી આંખે ઉજાગરા.
એ ભાઈ જાઓ દો ને, ઊભી ન રાખો ને. બેસ બેસ બધું કાઢી નાખ્યું એમાંથી. ફોર વ્હીલ નું સાઉન્ડ પાછો વાંધો.
ફાઇનલી આપણે તો આજનો વીડિયો પૂરો થાય છે. આપણે ગૌશાળાથી આવી જાય, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. થાકી ગયા છે એ બહુ, કેમ કે સવારે ચાર વાગ્યાના ગયા હતા ને નવ સાડા નવ દસ વાગ્યા અમે ઘરે પૂગ્યા હતા, એટલે થાકી ગયા હતા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે વીડિયો આપણે પૂરો કરી દઈએ. તો ફાઇનલી તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.